ભાઈ, અમદાવાદનું સૌથી મોટું એક્ઝિબિશન આવી ગયું છે ભાઈ નિકોલ વિસ્તારમાં. એક્ઝિબિશનમાં એટલી બધી ઓફર છે ને કે તમે પેજને ફોલો કરો, હું તમને ઓફર જણાવી દઉં. ફક્ત 99 રૂપિયામાં ચંપલ મળી જવાના છે. 20 રૂપિયામાં તમને કટલેરી, કોસ્મેટિક, સ્ટેશનરી, ઘર વખરીનો સામાન મળી જવાનો છે. બહેનો માટે શોર્ટ ટોપ મળી જશે ફક્ત 300 રૂપિયામાં. ફક્ત 500 રૂપિયામાં ત્રણ ટી શર્ટ, 500 રૂપિયામાં ડ્રેસ, 1000 રૂપિયામાં ચાર કુર્તી, 1000 રૂપિયામાં ત્રણ ટોપ અને એક સ્ટોલ પણ છે. કોઈ પણ વસ્તુ લો ફક્ત 150 રૂપિયામાં. પેન્ટ મળી જવાના છે 1000 રૂપિયાના ત્રણ. કોટન ટોપ મળી જશે ફક્ત 200 રૂપિયામાં અને 1000 રૂપિયાના ડ્રાયફ્રૂટની ખરીદી ઉપર 50% ડિસ્કાઉન્ટ અને નેલ આર્ટ અથવા હેર કટિંગ ફ્રી. બેનો, આવી રીતે જો ઓફર જણાવતો રહીશ ને તો રાત પડી જશે. અને બીજી ઘણી બધી વસ્તુઓ છે, જેમ કે નાસ્તા પાણીના સ્ટોલ, ચશ્માનું best collection, dress, top, T shirt, pant, short top, jewellery, dupatta, dupatta dress, silver jewellery, purse, handbag, પૂજાપાઠનો સામાન, ઘડિયાળ, સાડી, નાઇટ ડ્રેસ, બધી જ વસ્તુ તમને એક જ જગ્યાએ મળી જવાની છે. Each and every exhibition. અને હા, વિઝિટ કરનારને ગિફ્ટ તો ફ્રી. એક્ઝિબિશનની તારીખ છે 21, 22, 23 ને 24 જૂન. સવારના 10થી રાતના 10 વાગ્યા સુધી ઓપન હોય છે. સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાતું જ હશે. વહેલા તે પહેલાં પહોંચી જ જજો બહેનો.